જય મા વિહત. આજે આપણે આવી ગયા છે ગોળવાળા હનુમાન દાદા, ભીમપુર ગામ, ડુમ્મસ. ડુમ્મસમાં આવેલું આ હનુમાન દાદાનું જૂના હનુમાન મંદિર ટેમ્પલ ખૂબ જ પ્રચલિત છે. અહીંની માન્યતા છે કે જે બાળકો તોતડું બોલતા હોય અથવા તો બોલવામાં તેમને કંઈ પણ જાતની ખામી હોય તો અહીંયા આવીને હનુમાન દાદાને ગોળ ધરાવી ને તેમનો એઠો ગોળ તે બાળકને ખવડાવવામાં આવે તો તેની બોલવાની ખામી દૂર થાય છે અને સડસડાટ બોલતા શીખી જાય છે. અહીં દેશ વિદેશથી લોકો આવે છે. ખૂબ જ જૂનું અને પ્રચલિત મંદિર છે આ ભીમપુર ગામ ડુમ્મસમાં જૂના હનુમાન દાદા, ગોળવાળા હનુમાન તરીકે પણ ફેમસ છે આ મંદિર. તો એકવાર અહીંની મુલાકાત અવશ્ય લો અને તમારા આજુબાજુમાં કે ફ્રેન્ડ સર્કલમાં કે મિત્ર વર્તુળમાં કોઈ પણને બોલવાની ખામી હોય, કોઈ પણ બાળકને તોતડું બોલતું હોય અથવા તો ગૂંગો હોય, તો તમે અહીં આવીને માનતા રાખી શકો છો અથવા તો હનુમાન દાદાને ધરાવેલ ગોળ તેને બાળકને ખવડાવવાથી તે બોલતો થઈ જાય છે એવી અહીંની માન્યતા છે. તો આજે અહીં અમે દર્શન કરવા માટે અમારી આખી ફેમિલી આવી હતી. તમે જોઈ શકો છો વિડીયોમાં, આ અમારી ફેમિલી છે. અમે હનુમાન દાદાના, જૂના હનુમાન દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી. તો તમે પણ અહીં ભીમપુર ગામ ડુમ્મસમાં એકવાર અવશ્ય પધારો. જય શ્રી રામ, જય બજરંગબલી દાદા, બોલો વિહત માત કી જય. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો આવા વિડીયો તમને ઘણા બધા જોવા મળશે. જય મા વિહત.
અંજની પુત્ર પવન.